હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે જોઈશું બાજરીના લોટના વેલણિયા. તો બાજરીના લોટના વેલણિયા કઈ રીતે બને છે તે આજે આપણે અહીંયા જોઈશું. તો બાજરીના લોટના વેલણિયા બનાવવા માટે મેં આ બાજરીનો લોટ લીધો છે અને આ મેથી લીધી છે, જેને મેં ધોઈ નાખી હતી આ રીતે. હવે બાજરીના લોટમાં આપણે બધા મસાલા કરી દઈશું. તો એમાં આપણે પહેલાં મેથી એડ કરી દઈશું. આ રીતે તમે વેલણિયા બનાવો ને તે વેલણિયા એકદમ ટેસ્ટી અને સરસ બને છે. અને આ વેલણિયા આપણે ચા જોડે ખાઈ શકીએ છીએ, ચા જોડે ટેસ્ટી લાગે છે એકદમ બનાવીએ તો. આ રીતે બાજરીના લોટમાં જ આપણે બધા મસાલા એડ કરી દેવાના છે અંદર. આ મેથીથી શું ભરપૂર પ્રોટીન બી મળે છે અને એમને એમ છોકરાઓને મેથી ખાતા જોર આવે છે મેથીની ભાજી, એટલે આ રીતે આપણે બનાવી દઈએ ને તો છોકરાઓ બી ધરાઈ ધરાઈને ખાય છે. તો હવે આ મેં અહીંયા અજમો લીધો છે, તો અજમોને આ રીતે મસળીને અજમાને એડ કરી દઈશું. હવે આપણે એમાં તલ એડ કરીશું. આ રીતે તલ એડ કરી દઈશું. આ અમારા ગુજરાતની ફેમસ આઈટમ છે. આ મેથીના છે, તમારે જો દૂધીના બનાવવા હોય તો તમે દૂધીના બી આ રીતે muthiya બનાવી શકો, વેલણિયા. હવે એમાં લસણ, લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને પછી એમાં બધા મસાલા એડ કરી દઈશું. તો એમાં હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, ગરમ મસાલા પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે લોટમાં મિક્સ કરી નાખીશું. આ રીતે જુઓ, પહેલાં આપણે બરાબર મિક્સ કરી નાખીશું ને પછી એનો લોટ બાંધી દઈશું. આ રીતે પહેલાં મસળીને બરાબર બધા મસાલાને મિક્સ કરી નાખવાના છે.
અત્યારે શિયાળામાં મેથી તો જરૂર ખાવી જોઈએ. મેથી ખાવાથી શું ભરપૂર પ્રોટીન મળે છે શરીરને અને કોઈ બીમારીઓ બી થતી નથી લીલી મેથી ખાવાથી, અને આંખોની રોશની બી વધે છે. તેના માટે મેથી ખાવી ખૂબ જરૂરી છે. તો આ રીતે છોકરાઓને મેથીની ભાજી ના ભાવતી હોય તો આ રીતે વેલણિયા કે ઢેબરા એ રીતે બનાવીને આપી દો ને તો છોકરાઓ ધરાઈને ખાઈ લે છે. અને તાજી મેથી ખાવાથી છોકરાઓનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તે માટે આ રીતે મેથી લાવીને આ રીતે વેલણિયા બનાવી શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આને લોટ બાંધતા જઈશું. બહુ ઢીલો લોટ નહીં કરવાનો, આને થોડો કાઠો જ લોટ રાખવાનો છે. બહુ ઢીલો લોટ કરી દઈશું ને તો વેલણિયા આપણા થોડા ચીકણા થઈ જશે. એટલે થોડું થોડું પાણી એડ કરીને આનો આપણે કાઠો જ લોટ બાંધવાનો છે. આ રીતે જો આ રીતે મસળી મસળીને એનો લોટ બાંધી દઈશું. આ રીતે મસળવાથી શું, મસળીને લોટ બાંધવાથી muthiya એકદમ સરસ થાય છે આપણા, એકદમ પોચા અને ટેસ્ટી બને છે. આ રીતે મસળીને એકદમ એનો કાઠો લોટ આપણે તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને આ રેસિપી સારી લાગે મુઠિયાની તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો, જેથી કરીને મારી ચેનલ આગળ વધે અને મારા વિડીયો આગળ જાય. તો મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો જો આ રીતે એકદમ મસળીને આ રીતે આપણે લોટને બાંધી દઈશું.
આ રીતે આપણે એકદમ કાઠો લોટ બાંધી દઈશું. બહુ કાઠો બી નહીં અને બહુ ઢીલો બી નહીં, આપણે થોડો માપનો લોટ રાખવાનો છે અહીંયા. હવે આમાં આપણે થોડું તેલ એડ કરી દઈશું, જેથી લોટ આપણો ચીકણો થઈ જાય અને વેલણિયા વણતી વખતે ચોંટે નહીં, એટલે આપણે થોડું તેલ એડ કરી દઈશું. આ રીતે જો લોટને ચીકણો કરી નાખીશું. હવે બધા વેલણિયાને આપણે વણી લઈશું. આ રીતે લોટનું ગુલ્લું લઈ લઈશું અને આ રીતે આપણે વેલણિયા બનાવી દઈશું. આને તમે કુકરમાં બનાવો ને તો એક જ વિસલમાં વેલણિયા તૈયાર થઈ જાય છે. આપણે વધારે રાહ જોવાની પણ જરૂર પડતી નથી, એટલે આ કુકરમાં જ એક વિસલમાં સરસ ફટાફટ બફાઈ જાય છે. એટલે જ્યારે કોઈ મહેમાન આવે ત્યારે તમારે બનાવવા હોય તો ફટાફટ તમે કુકરમાં એક વિસલ વગાડીને બનાવી શકો છો નાસ્તા માટે. છોકરાઓને ટિફિનમાં નાસ્તો ભરી જવો હોય તો આ રીતે તમે બનાવીને તમે કુકરમાં એક સીટી વગાડી દો ને તો ફટાફટ આ વેલણિયા તૈયાર થઈ જાય છે. આ રીતે આપણે બધા વેલણિયાને વણી નાખીશું. જુઓ, એ રીતે માપના જ વેલણિયા વણવાના છે. તો જુઓ, આ રીતે આપણે વણી નાખીશું.
તમારે બાજરીના લોટના ઢેબરા બનાવવા હોય તો તમે બાજરીના લોટના ઢેબરા બી આ રીતે બનાવી શકો છો. એમાં મસાલા સેમ જ કરવાના હોય છે. જે રીતે આમાં મસાલા કર્યા ને એ રીતે જ બાજરીના આપણે ઢેબરા બનાવીએ ને બાજરીના લોટના, તો આ રીતના જ મસાલા અંદર કરવાના હોય છે. ખાલી આને વઘારવા પડે છે અને ઢેબરા આપણા એમને એમ તૈયાર થઈ જાય છે. બાકી મસાલા તો આપણે જે આની અંદર એડ કર્યા ને એ જ મસાલા આમાં એડ કરવાના હોય છે લોટમાં. તો સરસ બાજરીના લોટના ઢેબરા તૈયાર થઈ જાય છે. આપણે આ રીતે બધા વેલણિયાને જો વણી નાખીશું. તમારે મેથીની બીજી કોઈ આઈટમ જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, તો હું બીજી મેથીની કોઈ બી આઈટમ બનાવી દઈશ રેસીપી. તો જો અહીંયા આપણા વેલણિયા બની ગયા છે બધા. તો હવે આને આપણે કુકરમાં મૂકી દઈશું બફાવા માટે. તો કુકરમાં આપણે પાણી એડ કરીશું અને આ લોટની ચાયણી લીધી છે મેં, આ રીતે ચાયણીને મૂકી દઈશું. હવે આપણે બધા વેલણિયા ગોઠવીને મૂકી દઈશું એની ઉપર. આ શું ફટાફટ તૈયાર થઈ જાય છે અને રાહ નથી જોવી પડતી કુકરમાં બનાવીએ ને તો. આ રીતે આપણે બધા વેલણિયાને ગોઠવીને મૂકી દઈશું. અમારે અહીંયા થોડા મોટી સાઇઝના વણાઈ ગયા છે, પણ તમે નાની નાની સાઇઝના વણો ને તો પણ ચાલે. આ રીતે આપણે બધા વેલણિયાને ગોઠવીને મૂકી દઈશું. આ રીતની રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો જુઓ, આ રીતે આપણે બધા ગોઠવી દઈશું.
આ રીતે ઉપરા છાપરી મૂકો ને તો પણ કંઈ વાંધો નથી, તો પણ ઉખડી જ જાય છે, તૂટતા નથી. હવે આ કુકરનું ઢાંકણ વાંકી દઈશું આપણે અને એક વિસલ આવે ત્યાં સુધી આને બફાવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ, એક વિસલ વાગી ગઈ છે. પહેલાં મેં આગળ ચેક કર્યા હતા પણ નહોતા ચડ્યા વિસલ વગાડ્યા વગર. જો એક વિસલ વગાડીને પછી આ સરસ ચડી ગયા છે. જુઓ, હવે આપણે આને ઠંડા થવા દઈશું. આને ઠંડા થવા દઈને જ કટ કરવાના છે. ગરમમાં કટ કરીશું ને તો ચોંટી જશે, એટલે આને આપણે ઠંડા થવા દઈશું. પહેલાં થોડા ઠંડા થઈ જાય ને પછી જ આને કટ કરીશું. તો જો આ રીતે બધા વેલણિયાને આપણે કાઢી લઈશું. આ થોડા ગરમ છે ને એટલે વચ્ચેથી તૂટી જાય છે. તમારે ઠંડા થવા દઈને જ, એકદમ ઠંડા થાય ને પછી જ આને કાઢવાના છે. અમારે છોકરાઓને થોડો નાસ્તો કરવો છે એટલે હું અહીંયા થોડા ગરમમાં જ કાપું છું, પણ આને હંમેશા ઠંડા થવા દઈને જ કટ કરવાના છે. આ રીતે પછી ગોળ ગોળ શેપમાં કાપી દઈશું આપણે. આ રીતે જુઓ, આ રીતે બધા વેલણિયાને આપણે કાપી દેવાના છે. આપણે બહુ મોટા શેપમાં નહીં કાપવાના, આપણે આ રીતે નાની નાની શેપમાં જ કાપવાના છે. તો જુઓ કેવા સરસ ચડી ગયા છે અને કેવા સરસ બના બન્યા છે. જુઓ, આ નાસ્તો ચાના જોડે એકદમ સરસ લાગે છે. ચા જોડે આ નાસ્તો બનાવીએ ને આપણે વેલણિયાનો, તો એકદમ ટેસ્ટી બને છે અને ખાવામાં બી સરસ લાગે છે. આ રીતના તમારે ફોજિયા બનાવવા હોય ને તો ફોજના પત્તા આવે છે, ફોજના પત્તાનો આ રીતે તમે નાસ્તો બનાવી શકો છો. એ બી એકદમ ટેસ્ટી અને સરસ બને છે, જે ફોજના પત્તા આવે છે એનો. તો હવે આપણે વેલણિયાને વઘારી દઈશું. તો ગેસ ચાલુ કરી દઈશું ને કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. પછી તેલને આપણે ગરમ થવા દઈશું.
તેલને આપણે ગરમ થવા દઈશું, પછી એમાં રઈ એડ કરીશું. હવે રઈને આપણે સતળાવા દઈશું. તો જો રઈ સતળાઈ ગઈ છે તો એમાં લીલા મરચાં એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી આને થોડા થવા દઈશું. પછી તલ એડ કરીને તરત જ મુઠિયાને એડ કરી દેવાના છે, નકર તલ ફૂટશે ને તો ઉપર સુધી ઉડશે. એટલે આ રીતે થોડા તલ એડ કરીને તરત જ મુઠિયાને એડ કરી દેવાના. પછી આપણે થોડી વાર માટે થવા દેવાના છે મુઠિયાને, જેથી તલ અંદર સરસ તેલમાં શેકાઈ જાય. પછી બીજા મુઠિયાને અંદર એડ કરીશું. પછી આ રીતે બધા મુઠિયાને અંદર એડ કરી દઈશું. હવે નાખ્યા પછી થોડા મુઠિયા નાખ્યા પછી તલને થોડી વાર તેલમાં શેકાવા દેવાના છે, કેમ કે આપણે શેકાવા દીધા નહોતા એટલે. પછી આ રીતે આપણે મિક્સ કરી દેવાના છે મુઠિયાને. આ રીતે મુઠિયાને મિક્સ કરી નાખીશું. જો તો જુઓ કેવા ટેસ્ટી અને સરસ બન્યા છે. અને આને થોડા આપણે કડક થવા દઈશું, થોડી વાર માટે શેકાવા દઈશું એને, કેમ કે આ ખાવામાં થોડા કડક હોય ને તો સરસ લાગે છે, એટલે થોડા આને કડક થવા દઈશું આપણે. અને થોડી થોડી વાર મિક્સ કરતા રહીશું એટલે બધી બાજુથી સરસ કડક થઈ જાય મુઠિયા. તો જુઓ કેવા સરસ કડક થઈ ગયા. આ રીતે તમે બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે, એટલે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં પણ ખૂબ મજા આવશે. અને આપણે કડક થવા દેવાના છે. તો જુઓ સરસ કડક થઈ ગયા છે.
તો આપણા muthiya અહીંયા તૈયાર છે. તો હવે આને નીચે ઉતારી લઈશું અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જો ટેસ્ટી આપણા muthiya તૈયાર છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બે લાઇક બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી બધી રેસીપી તમારા જોડે પહોંચતી રહે. તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગે છે. તો જો ટેસ્ટી muthiya તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સારા બનશે અને ખાવામાં પણ મજા આવશે નાસ્તા જોડે, અને છોકરાઓ પણ ધરાઈ ધરાઈને ખાશે. એટલે આ રેસીપી તમે ચોક્કસથી બનાવી બનાવી જોજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. તો જો બન્યા છે ને સરસ, જો જો હું તમને તોડીને બી બતાવી દઉં કે જો કેવા સરસ અંદરથી પોચા બન્યા છે અને સરસ ચડી ગયા છે. તો જુઓ muthiya તૈયાર છે.